નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ દસ બાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર રૂપિયા, સિંગદાણા નવસો નેવુંથી તેરસો વીસ રૂપિયા, એરંડા એક હજાર ત્રીસથી તેરસો વીસ રૂપિયા, ચણા સાતસો એંશીથી અગિયારસો એંસી રૂપિયા, અડદ પાંચસો દસથી ચૌદસો પચાસ રૂપિયા, તુવેર છસોથી અગિયારસો સાઠ રૂપિયા, ધાણા ચૌદસો પચાસથી ઓગણીસો ચાલીસ રૂપિયા, સોયાબીન છસો પચાસથી આઠસો પાસઠ રૂપિયા, જુવાર પાંચસો નેવુંથી નવસો ચાલીસ રૂપિયા, તલ કાળા સત્યાવીસોથી એકાવનસો પાંચ રૂપિયા, તલ સફેદ તેરસો ચાલીસથી બાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ત્રાણું રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચોસઠથી પાંચસો પંચ્યાસી રૂપિયા, મગફળી ઝીણી આઠસો એકવીસથી તેરસો ચાર રૂપિયા, મગફળી આઠસોથી તેરસો પંચોતેર રૂપિયા, કપાસ નવસો ચાલીસથી સોળસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.